મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસ મુદ્દે સુનાવણી, અસરગ્રસ્તોની માનસિક સ્થિતિનો રિપોર્ટ રજૂ કરાયો. સરકારે કહ્યું, ઘટના બાદ 4 લોકો માનસિક રીતે અસ્વસ્થ થયા. ઈજાગ્રસ્તોની સારવાર અંગે પણ કોર્ટમાં રિપોર્ટ રજૂ કરાયો. અનાથ બાળકોની સ્પષ્ટતા સાથે સોગંદનામું રજૂ કરવા આદેશ. 14 બાળકો નિરાધાર બન્યા તેની માહિતી આપવા કોર્ટની સૂચના. કોર્ટની ઓરેવા કંપનીને ટકોર કરાઈ, અસરગ્રસ્તોને સાચવવાની જવાબદારી તમારી છે. કોર્ટની ઓરેવા કંપનીને ટકોર કે અનાથોને સાચવવાની જવાબદારી તમારી છે. અસરગ્રસ્તોના સમયસર વળતર માટે ટ્રસ્ટ બનાવવા સૂચના અપાઈ. 26 ફેબ્રુઆરીએ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. તો મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસમાં સુનાવણી હાથ ધરાઈ, જેમાં અસરગ્રસ્તોની માનસિક સ્થિતિનો રિપોર્ટ પણ રજૂ કરાયો. ઘટના બાદ 4 લોકો માનસિક રીતે અસ્વસ્થ થયા છે તેવું કહેવું છે સરકારનું. ઈજાગ્રસ્તોની સારવાર અંગે પણ કોર્ટમાં રિપોર્ટ રજૂ કરાયો. તો અનાથ બાળકોની સ્પષ્ટતા સાથે સોગંદનામું રજૂ કરવા માટે આદેશ કરાયો છે. 14 બાળકો નિરાધાર બન્યા તેની માહિતી આપવા માટે કોર્ટની સૂચના. તો કોર્ટની ઓરેવા કંપનીને ટકોર કે જે પણ અસરગ્રસ્તો છે તેમને સાચવવાની જવાબદારી તમારી છે. અસરગ્રસ્તોના સમયસર વળતર માટે પણ ટ્રસ્ટ બનાવવા સૂચના આપવામાં આવી. અમારા સંવાદદાતા તેજસ મહેતા જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. તેજસ, મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસને લઈને સુનાવણી હાથ ધરાઈ, શું જાણકારી?
જે સુનાવણી દરમિયાન હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે આ કેસની અંદર જેટલા મૃતકો કે અસરગ્રસ્તો છે તમામની જે વળતરની જવાબદારી છે તે ઓરેવા કંપનીની છે અને જે અસરગ્રસ્તો છે ખાસ કરીને છેલ્લા શ્વાસ સુધીની જવાબદારી ઓરેવા કંપનીને લેવી પડશે તે પ્રકારની ટકોર કરવામાં આવી છે. આ ઉપરાંત જે પણ અસરગ્રસ્તો છે, જે ખાસ કરીને બાળકો છે, તેમના વિશેની વિગતો જે કોર્ટમાં રજૂ કરવા માટેનો આદેશ હતો તેમાં સ્પષ્ટતા નહીં હોવાની બાબત કોર્ટમાં સામે આવતા કોર્ટે કલેક્ટરને પણ આ દુર્ઘટનામાં જે બાળકોએ માતા પિતા ગુમાવ્યા છે અથવા તો માતા અથવા પિતા ગુમાવ્યા છે તેની સ્પષ્ટતા સાથેનું સોગંદનામું રજૂ કરવા આદેશ કર્યો છે. જે અન્ય બ્રિજો છે તેની સ્થિતિ અંગેની જે રિપોર્ટ માંગવામાં આવ્યો હતો તેમાં શું કામગીરી થઈ તેનો પણ આગામી જે સુનાવણી થશે ત્યારે વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે અને તે બાબતના નિર્દેશો કોર્ટ આપશે. 26મી ફેબ્રુઆરીના રોજ આ સમગ્ર મામલે હવે સુનાવણી હાથ ધરાશે. જી.
આભાર તેજસ, જાણકારી આપવા માટે.